જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરશું માયકોરાઈઝા, કે માયકોરાઈઝા શું કામ કરે જમીનમાં અને એ આપવાથી આપણને શું ફાયદો થાય. અને આ જે માઇકોઝોન તમે જોઈ શકો છો એગ્રીલેન્ડ કંપનીનું, એ માયકોરાઈઝા છે, એની ખાસિયત શું છે? તો મિત્રો, સૌથી પહેલાં આપણે ખાસિયતની વાત કરીએ તો ઘણા બધા કંપનીના માયકોરાઈઝા આવતા હોય છે અને ઘણી બધી કંપનીની અંદર માઇકોરાઇઝાની અંદર જે આઈપી ફોર્મ્યુલેશન છે કે જે આઈપીનો ગ્રેડ છે એ 1,20,000થી 1.5 લાખ સુધીનો હોય છે, જે આની અંદર આપણને 3 લાખ આઈપી મળે છે. પછી આની અંદર ક્લીન વેટા ફૂગ ઇનબિલ્ટ આવેલી છે, જેનાથી જમીનની અંદર ઘણા પ્રકારની ફૂગો સામે આપણને રક્ષણ પણ મળે છે. પછી આ કોઈ પણ કેમિકલ સાથે અથવા કોઈ પણ દવા સાથે તમે આને મિક્સ કરી આનો ઉપયોગ બટાકાની અંદર આપણે કે કોઈ પણ પાકની અંદર કરી શકીએ છીએ. પછી આ ફુવારામાં પણ આપી શકો છો, ડ્રિન્ચિંગ પણ કરી છો અને ડ્રીપમાં પણ આપી શકો છો અથવા સ્પ્રે પણ તમે આનો કરી શકો છો. આ વોટર સોલ્યુબલ ગ્રેડની અંદર આપણે જોડે માયકોરાઈઝા છે. પછી આની આપણે ખાસિયતની વાત કરીએ તો કે જમીનની અંદર જે ફોસ્ફરસ, ડીએપી, એનપીકેના જે બી ખાતર જમીનની અંદર પડ્યા છે અલભ્ય સ્વરૂપની અંદર કે જેને છોડ લઈ શકતો નથી, તો એને આ લભ્ય કરવાનું કામ કરે છે. જે આ માયકોરાઈઝા થકી એ છોડને પૂરું જમીનની અંદર પડેલું ખાતર છોડ સુધી પહોંચતું કરવાની કાર્ય પણ આ માયકોરાઈઝા કરે છે. જો તમારે પણ બટાકાના પાકની અંદર માયકોરાઈઝા વાપરવાનું હોય તો સારી કંપનીનું વાપરજો, એનો આઈપી કેટલું છે એ ચેક કરીને લેજો. બાકી સસ્તાના ચક્કરમાં પડશો નહીં, કારણ કે શું હાલમાં સમય પ્રમાણે જોઈએ તો 200-300 રૂપિયાની અંદર આપણને કશું મળતું નથી, તો માયકોરાઈઝા ક્યાંથી મળે? અને આ એગ્રીલેન્ડ કંપનીના માયકોરાઈઝા બેસ્ટ માયકોરાઈઝા છે. તમે આનો ઉપયોગ કરી બટાકાની અંદર સારું રિઝલ્ટ મેળવી શકો છો, છોડ એકદમ તંદુરસ્ત રહેશે. પછી આ આપવાથી એક બીજું મેન ફાયદો એ થશે કે ઠંડી અને ગરમીની વચ્ચે છોડ જે સ્ટ્રેસ લે છે એ આની અંદર સ્ટ્રેસની અંદર છોડ એકદમ સક્ષમ રહેશે, એટલે કે ગરમી ઠંડીની અંદર વાતાવરણની અંદર એ છોડ ટકેલો રહેશે. તો આવી જ રીતે ખેતીના લગતા અવનવા વિડીયો અને દવાની માહિતી માટે તમે અમારી સાથે જોડાયેલા રહેજો. જય જવાન, જય કિસાન.